COLOURS OF JASUD YouTube channel પર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. બાળકોના એજ્યુકેશનલ કન્ટેન્ટની સાથે સાથે કંઈક એવું વિચાર્યું છે કે ચેનલ પર કંઈક એવું કન્ટેન્ટ પણ મૂકવામાં આવે જે તમામ શિક્ષકો, તમામ આચાર્યો અને શાળા ઉપયોગી બને. ત્યારે હાલ ખેલ મહાકુંભની અંદર રજિસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ થઈ છે, ત્યારે આવો ખેલ મહાકુંભના રજિસ્ટ્રેશન માટે જરૂરી વિગતો વિશે માહિતી મેળવીશું. નમસ્કાર. ખેલ મહાકુંભની અંદર કોઈ પણ બ્રાઉઝર, ગૂગલ ક્રોમા કે કોઈ પણ બ્રાઉઝરની અંદર ખેલ મહાકુંભ લખી તમે 24-25 માટે એન્ટ્રી કરવા માટે સાઇટ ઓપન કરી શકો છો. ત્યારે આ પ્રમાણેનું પેજ પહેલું ખુલશે. અહીંયા તમે જુઓ છો જમણી સાઈડ ખેલ મહાકુંભ લોગિન રજિસ્ટર પર જો રજિસ્ટ્રેશન પર જવું છે તો નવું વ્યક્તિગત રજિસ્ટ્રેશન, જૂના ખેલ મહાકુંભ અને આ પ્રમાણના વિકલ્પ તમે જુઓ. અહીંયા શાળા કોલેજના રજિસ્ટ્રેશન માટેનું ફોર્મ છે. અહીંયા જો શાળાનું અગાઉ રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો તમે અહીંયા શાળા રજિસ્ટ્રેશન જે આ ફોર્મ છે એમાં તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. રજિસ્ટ્રેશનનો પ્રકાર પસંદ કરવાનો, શાળા કોલેજ અહીંયા પસંદ કરવાની છે. પસંદ કરો, એની અંદર અહીંયા તમે શાળા કોલેજ પસંદ કરો, શાળા પસંદ કરશો અહીંયા શાળાનો ડાયસ નંબર નાખવાનો છે. કોલેજનો પ્રકાર ગુજરાત બોર્ડ, સીબીએસઈ અન્ય નાખવાનું છે. શાળા કોલેજનું નામ, પ્રિન્સિપાલનું નામ, પ્રિન્સિપાલનો મોબાઈલ નંબર, વ્યાયામ શિક્ષકનું નામ, વ્યાયામ શિક્ષકનો મોબાઈલ નંબર. જો આપણી પાસે ઉપલબ્ધ ફૂંદડીવાળી જે રેડ ફૂંદડીવાળી જે છે એ ફૂંદડીવાળી વિગતો ફરજિયાત ભરવાની હોય છે અને આ પ્રમાણે જરૂરી વિગત ભરી અને હું સંમતિ સ્વીકારી અને રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા આપણે અહીંયા રજિસ્ટ્રેશન બટન પર ક્લિક કરી અને એ કરી શકીએ છીએ. અહીંયા મારા શાળાનું રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે એટલે આ રજિસ્ટ્રેશન કરવાનું મારે રહેતું નથી, એટલે અહીંયાથી હું સ્કીપ કરું છું. હવે આપણે આગળ લોગિન પર જ્યારે રજિસ્ટ્રેશન થઈ જાય છે ત્યારે આપણે લોગિન પર ક્લિક કરી અને લોગિન પર જઈશું ત્યારે અહીંયા આપણે લોગિન પર જો ખેલાડીએ વ્યક્તિગત રજિસ્ટ્રેશન કરવું હોય તો ખેલાડી પર ક્લિક કરવાનું છે અને શાળા કોલેજ દ્વારા જો રજિસ્ટ્રેશન થયેલું હોય અને લોગિનમાં જવું હોય તો શાળા કોલેજ દ્વારા અહીંયા ક્લિક કરી અહીંયા એમનો આઈડી, અહીંયા એમનો પાસવર્ડ અને અહીંયા આજે બાજુમાં બતાવ્યા છે કે કેપ્ચા નાખી અને લોગિન કરવાનું છે. અહીંયા મારી શાળા કોલેજનું રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે એટલે અહીંયા મારે લોગિન પર મેં સીધા જ આઈડી અને પાસવર્ડ નાખી, કેપ્ચા નાખી અને સીધા લોગિન પેજની અંદર આવી ગયો છું. આપ જોઈ શકો છો નવું ટીમ રજિસ્ટ્રેશન, નવું વ્યક્તિગત રજિસ્ટ્રેશન, ટીમની યાદી, વ્યક્તિગત યાદી, આ બધું આપણે રજિસ્ટ્રેશન કર્યા બાદ આ પાછલા વિકલ્પ આપણે જોઈ શકીશું. પહેલાં નવું ટીમ રજિસ્ટ્રેશન કરવું હોય, દાખલા તરીકે શાળાની અંદર કોઈ ખોખોની ટીમ છે, કબડ્ડીની ટીમ છે, એ જે રજિસ્ટ્રેશન કરવું હોય ત્યારે ટીમ રજિસ્ટ્રેશન કરવાનું છે. નવું વ્યક્તિગત રજિસ્ટ્રેશન, વ્યક્તિગત રજિસ્ટ્રેશનની અંદર દાખલા તરીકે 100 મીટર દોડ, 200 મીટર દોડ કે કોઈ વ્યક્તિગત સ્પર્ધાની અંદર ભાગ લેવો છે ત્યારે વ્યક્તિગત રજિસ્ટ્રેશન કરવાનું છે.
અહીં હું નવું ટીમ રજિસ્ટ્રેશન પર ક્લિક કરું છું. મારી શાળાની નવી ટીમ, ખોખોની નવી ટીમ છે, એનું રજિસ્ટ્રેશન જો મારે કરવું છે ત્યારે હું કઈ રીતે કરીશ તેના માટે તો કે ટીમ રજિસ્ટ્રેશનના આ પેજ પર ક્લિક કરવાથી ટીમ આઈડી, જો અગાઉ રજિસ્ટ્રેશન કર્યું છે અને એના ટીમને આઈડીથી શોધવું છે ત્યારે અહીંયા ટીમ આઈડી નાખીને શોધવાનું. હવે આપણે નવી જ ટીમનું રજિસ્ટ્રેશન કર્યા છે ત્યારે આ વિકલ્પ પર જોવાનું નથી. આપણે આગળ અહીંયા ટીમ, જે ટીમ ખોખોની ટીમનું આપણે જે નામ સિલેક્ટ કર્યું છે એ કોઈ પણ ટીમનું નામ આપણે આપી શકીએ છીએ. એ ટીમનું નામ સિલેક્ટ કરવાનું છે અને ટીમનું નામ લખવાનું છે. અહીંયા ટીમની વિગતો, આ જે ટીમ બનાવવામાં આવી છે પુરુષોની ટીમ છે, સ્ત્રીની ટીમ છે, જે પર છે એ અહીંયા ક્લિક કરવાનું છે. વયજૂથ, તો કે આપણે વયજૂથ પ્રાથમિક શાળા કક્ષાએ હોય તો અંડર 14ની અંદર અંડર 17 બે આપણે લાગુ પડે છે. એની અંદર આપણે ક્લિક કરી રમત પસંદ કરવાની છે. તો રમત કઈ પસંદ કરશો? અહીંયા આપણે વયજૂથ પસંદ કરશું અંડર 14, તો આપણે અહીંયા રમતો આગળ જે પણ વિગતો ભરતા ચાલીશું તો જ આગળ આપણી વિગતો ખુલશે. અહીંયા જુઓ છો એથ્લેટિક્સ ને ખોખો ને કબડ્ડી ને હોકી બધું. અહીંયા મારે ખોખોની ટીમ રજીસ્ટ્રેશન કરવી છે, મારી ઈચ્છા છે, એટલે અહીંયા ખોખોની ટીમ અમે નામ બ્લેન્ક રાખ્યું, કેમ કે અમારી ટીમનું સજેસ્ટ કરીને નામ હું લખીશ. પેટા રમતનું નામ જે છે એ ખોખો સીધી શાળા કક્ષાએ જશે. ખેલાડીની સંખ્યા છે 12, આપણો જિલ્લો, તાલુકો અને શાળાનું નામ પણ અહીંયા આવી જાય. અહીંયા આપણે નીચે જે છે બધી વિગતો, અહીંયા જે નીચે વિગતો છે, અહીંયા ખેલ મહાકુંભની આઈડિયા પ્રથમ જે છે કોલમ, એમાં કશું જોવા નથી એમાં, કેમ કે આપણે નવું રજિસ્ટ્રેશન કરી રહ્યા છે. અહીંયા પ્રથમ નામ, પિતા પત્નીનું નામ, અટક, અહીંયા કાસ્ટ સિલેક્ટ કરવાની છે SC, ST, OBC. અહીંયા જન્મ તારીખ, ઈમેલ, મોબાઈલ નંબર. ઈમેલ અને મોબાઈલ નંબર બધામાં સરખા નાખવા હોય તો અહીંયાથી આપણે કોપી કરી અને બધામાં પેસ્ટ કરી શકીએ છીએ. એ પ્રમાણે પૂરી વિગત નાખી અહીંયા કેપ્ચા એડ કરી હું બાંયધરી સ્વીકારું છું ટીમ અહીંયા સબમિટ કરવાથી ટીમ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થશે. અગાઉ આપણે જેમ ટીમનું રજિસ્ટ્રેશન જોયું તેમ વ્યક્તિગત રજિસ્ટર પણ, નવું વ્યક્તિગત રજિસ્ટ્રેશન પર આપણે ક્લિક કરીને જોયેલું છે. નવા વ્યક્તિગત રજિસ્ટ્રેશનની અંદર પણ ખેલ મહાકુંભ ખોખો 0, અહીંયા ખેલ મહાકુંભ આપણી જો આઈડી જો આપણે અગાઉથી પહેલાં પણ રમી ચૂક્યા હોય ને આપણી આઈડી બનાવેલી હોય તો એ જ આઈડી નાખીને આપણે કરી શકીએ છીએ. પરંતુ આપણે જો નવી જ હોય તો ઉપરનું આ બંને વિગત આપણે આપણા ધ્યાન પર લેવાના. પ્લેયરની વિગતો, પ્રથમ નામ, પિતા પતિનું નામ અને અટક અહીંયા ત્રીજા નંબર લખવાની છે. વયજૂથ પસંદ કરવાનું છે. આપણું વયજૂથ અંડર 19, ઉંમર અંડર 11, અંડર 14, અંડર 17 જે પણ હોય. પુરુષ સ્ત્રી જાતિ પસંદ કરવાની છે. અહીંયા જન્મ તારીખ DDMMYY પ્રમાણે નાખવાનું છે. રમતનું નામ પણ અહીંયા, રમતનું નામ પણ આ પણ તમે અગાઉના વિકલ્પો જ્યારે કરશો ત્યારે રમતનું નામ કરવાનું અહીંયા આવશે. અહીંયા જે બધા અગાઉના આપણે વિગતો પસંદ નથી કર્યા માટે એ પૂરતું નથી.
અહીંયા એથ્લેટિક્સની જે રમતો છે, જે વ્યક્તિગત રમતો છે, અહીંયા ખુલે. અહીંયા પેટા રમત, અહીંયા પેટા રમતના આની અંદરથી કરશો ત્યારે અહીંયા નીચે જે પેટા રમત આવશે 30 મીટરની, એ પ્રમાણે પેટા રમત ખુલશે. જો એ જ વ્યક્તિએ બીજી રમતમાં પણ ભાગ લેવો છે તો અહીંયા ક્લિક કરશો તો એ જ વ્યક્તિનું ફરી પાછું બીજું એક ખુલશે. પણ જો એક વ્યક્તિએ એક જ રમતમાં ભાગ લીધો, બીજી રમતમાં ભાગ નહીં લેવો, તો અહીંયા ટીક કાઢી નાખીશું તો એ વિગત પછી અહીંયાથી અહીંયા મોબાઈલ નંબર, ઈમેલ અને વેટ એમ બધું નાખી અને ઊંચાઈ નાખી અને અહીંયા આપણે જાતિ પસંદ કરી વાલીની વિગતો નાખી અને કેપ્ચા, મોબાઈલ નંબર, નામ, સરનામું, જે ફૂલડીવાળી વિગતો છે, ફૂલડીવાળી ફરજિયાત છે, ફૂલડી સિવાયની વિગતો ના ભરીએ તો પણ ચાલે એ પ્રમાણે છે. અને અહીંયા કેપ્ચા રાખી સબમિટ કરવાનું છે. રજીસ્ટ્રેશન અહીંયા થઈ.